નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ વતી મહારાષ્ટ્રમાં મહંત રામગીરી મહારાજ વિરુદ્ધમાં આવેદનપત્ર અપાયું. હજુરની શાનમાં ગુસ્તાખી કરનાર મહંત રામગીરી મહારાજની સામે કાયદેસરની કાર્યવાહી કરીને ધરપકડ કરવા બાબત રજૂઆત કરવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ, જંબુસરમાં તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ ઓલ મુસ્લિમ સમાજ મિશન વતી મહારાષ્ટ્રમાં મહંત ગીરી મહારાજ તથા નીતિશ રાણેના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. મહારાષ્ટ્રમાં મહંત રામગીરી મહારાજ દ્વારા મહાન પૈગંબર સાહેબ વિરુદ્ધ અપમાનજનક ભાષાનો ઉપયોગ કરીને તમામ મુસ્લિમ સમાજના લોકોને હૃદયને ઠેસ પહોંચાડવામાં આવી છે, જેના વિરોધમાં આજરોજ ઓલ મુસ્લિમ સમાજ મિશન વતી એક મેમોરેન્ડમ નાયબ કલેક્ટરને સુપરત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં સરકાર મહંત રામગીરી મહારાજ સામે કડક પગલાં લે તેવી માંગ કરવામાં આવી હતી. Reporter Bharat Parmar, B N News Gujarati, Jambusar.